નમસ્કાર, દમદાર ખબર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર મ્યાનમારથી સામે આવી રહ્યા છે, જ્યાં મ્યાનમારમાં ભૂકંપથી ભારે ત્રાસદીના અહેવાલ સામે આવી રહ્યા છે. દસ હજારના મોતની આશંકા, ત્યારે રેસ્ક્યુ ચાલુ છે, જ્યાં એક હજારના મોતની સરકારે જાહેરાત કરી છે. ત્યારે બેંકોકમાં અનેક લોકો કાટમાળ નીચે દટાયા છે. ત્યારે ભૂકંપ બાદ વીજળી અને આવશ્યક સેવાઓ બાધિત થઈ છે. અનેક દેશોએ મદદ માટે હાથ પણ લંબાવ્યો છે. ત્યારે ભારત સરકાર સતત સંપર્કમાં સંભવ મદદ કરશે. તો ભૂકંપ આવવાની જે ઘટના બની છે, જ્યાં મ્યાનમારની આ ઘટના છે, મ્યાનમારમાં ભૂકંપથી ભારે તબાહી થઈ છે. ભારે તબાહીના અહેવાલ સામે આવ્યા છે. દસ હજારના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. દસ હજારના મોતની આશંકા છે, ત્યારે રેસ્ક્યુ કામગીરી હાલ શરૂ થઈ ગઈ છે. એક હજારના મોતની સરકારે જાહેરાત કરી છે, ત્યારે બેંકોકમાં અનેક લોકો કાટમાળ નીચે દટાયા હોવાની જે વાત છે, ત્યારે જે ભૂકંપમાં જે મોટા પ્રમાણમાં તારાજી સર્જાઈ છે. આ સાથે જ KTV ન્યૂઝ ચેનલના ચેનલ હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. જી ભૌમિક, વાત કરવામાં આવે મ્યાનમારમાં ભૂકંપ આવ્યો છે, મોટી સંખ્યામાં લોકોના મોત નીપજ્યા છે, કેટલાક લોકોનું હજી રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે, શું છે વધુ વિગત?
બિલકુલ મહેન્દ્ર, શુક્રવારે જે મ્યાનમાર, થાઈલેન્ડ અને બેંકોકમાં જે ભૂકંપના આંચકા હતા તેમાં અત્યારે જે ખબર મળી રહી છે કે આ ભૂકંપને કારણે મોટી જાનહાની થઈ છે. લગભગ દસ હજારથી વધુ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે અને સરકાર દ્વારા સત્તાવાર એક હજાર લોકોના મોતની પુષ્ટિ પણ કરવામાં આવી છે. અત્યારે અલગ અલગ દેશમાંથી રેસ્ક્યુ ટીમો ત્યાં પહોંચી છે અને જે લોકો કાટમાળ નીચે દબાયેલા છે તેને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપને જણાવી દો કે સૌથી વધારે તબાહી બેંકોક અને થાઈલેન્ડની આસપાસના વિસ્તારમાં છે કે જ્યાં અનેક હાઈરાઇઝ બિલ્ડિંગો હતી, જે થાઈલેન્ડની જે શાન ગણાય છે તે અનેક બિલ્ડિંગો જમીનદોસ્ત થઈ છે ને તેના કાટમાળ નીચે હજારો લોકો દટાયા હોય તેવી આશંકા છે. આપને જણાવી દઈએ કે ત્રેવીસો થી વધુ લોકો ઘાયલ થયા છે અને બીજી તરફ થાઈલેન્ડમાં દસ લોકોના મૃત્યુ છે. અત્યાર સુધીમાં એકસો ચોપન લોકોના મૃતદેહ સરકારી હોસ્પિટલ પહોંચ્યા છે. આપને કે કુલ પાંચ દેશમાં આની અસર થઈ હતી. અમેરિકા, રશિયા, ભારત, ચીન, જાપાન સહિતના મિત્ર દેશો છે તેમની રેસ્ક્યુ ટીમો અને તેમની મદદ અત્યારે પહોંચી રહી છે. પણ માનવામાં આવે છે કે સાત પોઈન્ટ બે ના આ ભૂકંપના આંચકાએ મ્યાનમાર અને થાઈલેન્ડમાં મોટી તબાહી સર્જી છે અને આવનારા લગભગ વીસ વર્ષ લગી નવસર્જન કરવામાં કદાચ સમય લાગે તેવી શક્યતા સેવાઈ રહી છે. જી મહેન્દ્ર.
જી ભૌમિક, વધુ વાત કરવામાં આવે કે ભારત સરકાર દ્વારા કોઈ મદદને લઈને કોઈ જાહેરાત કરવામાં આવી છે?
બિલકુલ, જ્યારે આ ભૂકંપની ખબર પડી ત્યારબાદ અનેક મિત્ર દેશોએ જે રીતના મદદનો હાથ લંબાવ્યો. આપને જણાવી દો કે આની પહેલા પણ જ્યારે મ્યાનમાર અને થાઈલેન્ડમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે સૌથી પ્રથમ મદદ કરનાર ભારત સરકાર હતી. આ વખતે પણ ભારત સરકારનું વિદેશ મંત્રાલય તેના સંપર્કમાં છે અને ભારત સરકાર તરફથી તેમને મદદ મોકલવામાં આવી છે. આજે સવારે જ એરફોર્સના બે હોવરક્રાફ્ટ અહીંથી દવા, ડોગ સ્કોડ અને રેસ્ક્યુ ટીમ સાથે રવાના થયા છે. તેના સિવાય ભારત સરકારે એક જાહેરાત કરી છે કે અનાજનો જે જથ્થો છે, ખાસ કરીને ત્યાં અત્યારે લાખો લોકો બેઘર થાય તેવી શક્યતા છે, તેના માટે અનાજના જથ્થા સાથેના બે સ્પેશિયલ વિમાન છે તે આજે રાત પછી મ્યાનમાર એટલે કે બેંકોક બાજુ ઉડશે અને ત્યાં તેને મદદ કરશે. તો ભારત સરકાર પણ મદદ કરી રહી છે. બીજું આપને જણાવી દઉં કે બેંકોક અને થાઈલેન્ડ અને મ્યાનમારની આસપાસના વિસ્તારમાં લગભગ એક લાખ જેટલા ભારતીય પરિવારો વસવાટ કરે છે, તે તમામ સુરક્ષિત છે. તેમને પણ મદદ કરવા માટે ખાસ કરીને વિદેશ મંત્રાલયે પોતાનો હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. તો ભારત સરકાર પણ તેના તરફથી મદદની ખાતરી આપી રહી છે. પણ મોટી ત્રાસદી છે, માનવામાં આવે છે કે જેમ દિવસો પસાર થશે ત્યારબાદ એકચ્યુઅલી નુકસાનનો અંદાજો અને કેટલા લોકોના મૃત્યુ થયા છે તેનો સ્પષ્ટ આંકડો સામે આવી શકે. જી.
જી ભૌમિક, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે મ્યાનમારમાં ભૂકંપથી ભારે જે કહી શકાય તબાહી મચી છે. દસ હજારના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં બચાવ કામગીરી ચાલુ છે. એક હજારના મોતની સરકારે પુષ્ટિ કરી છે. ત્યારે બેંકોકમાં અનેક લોકો કાટમાળ નીચે દટાયા છે. ત્યારે ભૂકંપ બાદ વીજળી અને આવશ્યક સેવાઓ બાધિત થઈ છે. અનેક દેશોએ મદદ માટે હાથ પણ લંબાવ્યો છે. ભારત સરકાર પણ સતત સંપર્કમાં સંભવ તેટલી મદદ કરશે.